છે ને બાકી આમ જો આજમાં તો ઢેફામાં ને ધૂળમાં ને માંડવામાં ને જ્યાં હોય ને રમઝટ બોલવાનું છે, એટલે કે ગોતીડો છે આપણે ડિસ્કો તે એકલો રાસ ને ગરબા ને ડિસ્કો આપણે છે. એક વખત તમે આમ જો સપોર્ટ કરો ને તો કારક આવા વીડિયો અમે બનાવીએ ને તમને પીરસીએ.
આમ તમે સપોર્ટ કરો તો અમે કેટલો રાસ લી તમને ખબર હે કાકરા કાઢની કેટલો રાસ.
હા
દ્વારકાધીશ છું મારી યુટ્યુબ ફેમિલી, ભાઈ બધા મજામાં છે ને મજામાં દેવાનું. હા છે ને ગોતીડો હતો એટલે ભાઈ થોડોક છે ને હાથ બેસી ગયો છે, તો એ કાંઈ વાંધો નહીં ફેમિલી. અત્યારે છે ને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે ને અત્યારે છે ને આપણે જવાનું છે જાનમાં. તો બધા મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો ને ભાઈ મજા આવે ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. કાવી છે ભાઈ?
હા હો.
તો ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો અત્યારે મોટર છે ને હણઘાટી નાખી છે અને ફૂલડા છે ભાઈ નેક્સ્ટ લેવાનું. કેવું ફૂલડું? હા તમે કમેન્ટમાં કહેજો ભાઈ, મસ્ત છે. સેન રામજીભાઈ મસ્ત.
એને અંદર કદે શારે શારનું સાઈન લે બરાબર. પછી વચમાં થાળી છે ને એ બહુ બાટે બોલે દે, થાળી રીતે કરી દેવાની છે ખાલી શારે ને બોલો, અમને કોઈ ખાવા નહીં દે, ઈશારે ખા.
તો આપણે બધા છે ને માંડવે ઊભા ને તો આવડા ભાઈને ડીજે ચાલુ કરાવવું.
એ આવડા ભાઈ. હે હાલો હાલો.
ડિસ્કો કરવાનું ઉતાવળ થઈ ગઈ.
હાલો થોડા હાલી જાઓ રાજા. એ જાય એમાં હાલતા જવાનું.
વરરાજાને પરણાવી દીધા અને આપણે આવી ગયેલા છીએ અત્યારે ઘરે. અને આજમાં છે ને ભાઈ ત્રીજો દિવસ ઉગી ગયો, ભાઈ ઠાકડો એવો લાગ્યો. હવે આપણે છે ને એક વિડીયોમાં ગોતીડો અને જાન ને બધું આખા લગ્ન એક વિડીયોની અંદર પૂરા કરી નાખ્યા. ને આજમાં છે ને ભાઈ આપણે ફિશિંગ કરવા નીકળી જવાનું છે, એનો પણ બ્લોક આવી જાય. અને ભાઈ એક વિડીયોમાં છે ને આપણે કેમ પૂરું કર્યું તમને ખબર છે? કેમ કે આ વીડિયો હાલે કે ન હાલે એનું કંઈ નક્કી નથી ભાઈ, એટલે જ આપણે એક વિડીયોની અંદર બધું પૂરું કરી દીધું ભાઈ. તો તમને વીડિયો ગમ્યો હોય તો ભાઈ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું મચ્છીના વીડિયો સાથે, તો બધાને જય માતાજી, બાય બાય.